રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. Good morning. તો જો નવરાત્રી પણ હાલે છે, દાંડિયા રસનો ટાઈમ છે અને વરસાદનો ટાઈમ છે. નવરાત્રીમાં જ વરસાદ આવે છે હો. તો જોવા જવાનું છે શોખમાં, પણ જો વરસાદ આવશે તો નથી જવાનું, નહીં આવે તો જવાનું, કારણ કે આંબાલાલની આગાહી પછી ખોટી પડે નહીં. વરસાદ બોલાવે ધબધબાટી.
Welcome to my vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો ભાઈ હવાર હવારમાં આજ તો છે ને વરસાદ જો લેવા મળ્યો છે અને અહીંયા લહણનું કામ શરૂ થઈ ગયું છે હવાર હવારમાં આજે.
બાકાજી બાકાજી કી બોલા વરસાદ ફૂલ બાકાજી કી. હા, આંબાલાલ કાકા આગાહી કરી, હવે જે થાય એ જોયું જાય.
બાકાજી કે આવશે જ તે. હું વરસાદ હા એટલે હવે આવી જ જાહે આગળ.
હું આવશે તે હું ન માનું.
જો તું લહણ જો અહીંયા બોલું ખોલાવા મળ્યું છે અત્યારે
મારા
તો હું વરસાદનો ટાઈમ જાય નહીં તો એટલે લહ ફળ નાખી બેઠા બેઠા.
અત્યારમાં.
મારો ટાઈમ થાય છે તો બેસડી દો મને.
હા, એને આ ભાઈને એવું છે, લહણ ફોલીને સ્કૂલે જવાનું છે હો હજી તો.
હે હા,
હા હા, એટલે ફટાફટ ફોલ નાખે એટલે સ્કૂલનો ટાઈમ થઈ જાય. ત્યાં ભાગે હું આમ જો વરસાદ શરૂ થઈ ગયો ત્યાં તો
એ મારે ભાગવું જ છે થોડી ઘણો.
હા હા હા, એક રાતે જો બધી બાજુ.
જો. હા, બધો વરસાદ જો શરૂ થઈ ગયો, આવવા મળ્યો છે વરસાદ.
આંબાલાલ કાકાને કે હા સુધી ત્રણ દિવસ આમનું રાખજો,
ત્રણ દી સુધી કેમ?
મેળ આવી જાય.
ત્રણ દી સુધી શું લેવા?
તમને ન ખબર પડે, નિશાળે જતો ખબર પડી જાય.
એટલે બોલો, વરસાદ આવે એટલે નિશાળ ન જવું પડે એમ.
હા હા,
હે બોલો, બની ગઈ
તમે ન સમજો એ.
કેટલા થઈ નાની ચાર
છે સા. મારા મમ્મીએ સા બનાવી નાખી છે, સમજો ગરમા ગરમ. હાલો સા પીવા ગઈ ગયો
કરવા હે.
હાલો ચા પીવા બધાય.
બધાય. આવી રીતની બનાવી નાખી છે, પી લે. હાલો. તો ભાઈ જ્યારે જ્યારે મહેમાન આવે ને એટલે અમે ભાઈ ધાબા ઉપર તો લાવીએ છીએ તેમાં, કારણ કે અમારે છે ને ફોટા શૂટ કરવા માટે સ્પેશિયલ ધાબા ઉપર જ આવવું પડે, કારણ કે અહીંનું વાતાવરણ જ એવું હોય ને મજા જ આવ્યા રાખે. અને અમારા જો મિત્ર અમારે ઘરે આવ્યા છે આજ અને ફોટા બોટા પાડ્યા ને મજા આવી છે. શું છે રાજુભાઈ બાકી?
બસ, ખાસ કરીને અમારા મુકેશભાઈને મળવા આવ્યા છે અને એના સોંગ ને વિડીયો બહુ અમને ગમે છે, એટલે ભાઈને વધાવી લેજો અને આગળ શેર કરજો.
વાહ વાહ ભાઈ વાહ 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 ભાઈ વાહ. બાકી તો શું છે મોજમાં ને?
બસ જલસા જલસા.
વાહ ભાઈ વાહ. તો ભાઈ અમે છે ને નીચે ઘણી વાર બેઠા છીએ ને હવે પાછા ફોટાશૂટ કરવા માટે આવ્યા છીએ. અને વરસાદી વાતાવરણ એવું થઈ ગયું છે, તમે જુઓ આ બાજુ બે દિવસથી શરૂ છે વરસાદ, પણ હવે મને એવું લાગે નવરાત્રી નહીં રમવા દે કાં રાજુભાઈ?
આ વાતાવરણ જ એવું છે, બે દિવસ વરસાદ જ આવે છે, બાકી તો કઈ વાંધો નથી આવે એવું.
હા હમ તો ભાઈ એવું છે, કાંઈ વાંધો નહીં, હવે નીચે જઈ પાછા. વાગી ગયા છે સાત ને આજે આપણે જવાનું છે નવરાત્રીમાં. તો આજે તમને સંપૂર્ણ નવરાત્રી જેટલી બતાવે ને એટલા નવરાત્રી તમને બતાવી કે જ્યાં રૂમમાં તૈયાર થતા હોય અને બહારના અંદર આજ કેવું નાટક છે, કયો ખેલ છે, બધા મિત્રો સાથે મુલાકાત કરાવી છે. અને જેટલું આજ કવર થાય ને એટલું તમને બધી નવરાત્રી કવર કરીને બતાવવાનો છું આ વિડીયોમાં. તો જમી કરવીને હવે નીકળવાનું છે. અત્યારે સાત વાગી ગયા છે, જમવાનું બાકી છે, તો જમી કરવી લઈએ એટલે પછી મિલું કહેતું થવાનું, જો મિલું આવે તો ઠીક, નકર પછી હું એક જવાનો છું. તો આજે તમને નવરાત્રી અમારા ગામની નવરાત્રી બતાવું છું.
અને આ ભાઈ એવા છે ને ભાઈ, મને વાંકી સૂકી મૂછ છે ને લાંબી ને ટૂંકી આવડે ને તોય મારી પાસે દોરાવરાવે. આ એવા ભાઈ છે. એટલે મેં કીધું લાય મને આવડતી ને પણ લાંબી ટૂંકી જેવી આવડે એવી દોર નાખું. એક બાજુનો શેડો લાંબો હોય, એકનો એક બાજુનો ટૂંકો હોય, પણ તો આપણે દોરી નાખી મૂછ. આપણને એવું કંઈ આવડતું નથી, પણ મારી પાસે દોરાવરાવે મારો બેટો, કોને ખબર. એવું છે બધું. મને કે હરખી મૂછ દોરજો હોય કે હું રાજા બનવાનો છું આજ. મેં કીધું કાંઈ વાંધો નહીં. અને અહીંયા માતાજીના ગેટઅપમાં જો તૈયાર થઈ ગયા છે, સરસ માતાજી બન્યા છે અમારે બાપુ. હવે બધા ધીમે ધીમે તૈયાર થવા મળ્યા છે. અને આ ભાઈ કે ત્યાં મૂછું દોરી એટલે મને લેજો હોય કે કેવી લાગે. મેં કીધું બહુ સારી લાગે ભાઈ. અને અહીંયા જો અમારા બાપુને બધા તૈયાર થઈ ગયા છે સરસ.
અત્યારે મારે ત્રણ લોકમાં હાહાકાર મચાવો છે, તો જા, મારા સાથી ગોત્યાસુને બોલાવો.
આ પૃથ્વી ઉપર આપણે અવતાર ધારણ કર્યો છે, તો ચાલો માટે આપણે ગરબે રમીએ.
બહુ સારું બેન, આપણે ગરબે રમીએ.
આજ બૂટ બલાડ અને બહુસરમાનું નાટક છે આજ સરસ મજાનું. આ જો બધા દેવીઓ તૈયાર થઈ ગયા છે અને આ ડ્રેસિંગ રૂમ છે, તો બધા તૈયાર થઈ ગયા છે અને અત્યારે નાટક પણ શરૂ છે. આ બધા દેવી દેવતાઓ છે. હા, અહીંયા રાક્ષસો તૈયાર થઈ ગયા છે, ડંકાસુર ને બંકાસુર ને બધા. <laughs> આપણે નામ નથી આવડતું, પણ આ જો રાક્ષસો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. હા, બધા જુઓ તમે, આવી રીતના અમારે રાક્ષસો આજે બનેલા છે. આપણે આવી ગયા છે ઘરે ને વાગી ગયા છે અઢી અને આવી રીતે અમારી નવરાત્રી હતી. ભાઈ, તમારા ગામમાં કયા કયા નાટક રમે છે ને કેવી કેવી નવરાત્રી રમે છે ખાસ કરીને કોમેન્ટ કોમેન્ટમાં કહેજો. અને કયા કયા નાટકો રમે છે ખાસ કરીને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને અમારી નવરાત્રી જો કંઈક આવી હતી. હવે આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે, કારણ કે વિડીયોને આપણે એન્ડ કરવો છે. પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરી દેજો આ વિડીયો કેવો લાગ્યો હશે. મળીએ છીએ આપણે નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.